કોરોનાના વધી રહેલા કેસોને લઈ કતારગામની સોસાયટીઓ સીલ કરવામાં આવી રહી છે, ત્યારે કતારગામની નંદનવન સોસાયટીમાં બેનરો લગાવી સોસાયટીમાં બહારના કોઈપણ વ્યક્તિ પ્રવેશ કરવો નહીં તેમ જણાવ્યું છે.
એન કલસ્ટર વિસ્તારોમાં જ્યાં પોઝિટિવ કેસ આવ્યો હોય ત્યાંના જ રસ્તાને કે એપાર્ટમેન્ટના માળ, ફ્લેટ, શેરીને સીલ કરવા નવા નિયમની કમિશનરે ઘણી વખત જાહેરાત કરી છે. ત્યારે કતારગામ ખાતે આવેલા નંદનવન સોસાયટીમાં પણ કોરોનાના કેસો વધતા સોસાયટીમાં બહારની કોઈ પણ વ્યક્તિએ પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાડાયા છે. શાકભાજી વાળા તથા મહેમાનોએ પણ સોસાયટીમાં ન આવવું તેમજ બેનરમાં ઉલ્લેખ કરાયો છે. હાલ નંદનવન સોસાયટીમાં ત્રણથી વધુ એક્ટિવ કેસ હોય જેની ગંભીરતા ધ્યાને લઈને બેનરો લગાડવામાં આવ્યા છે.
મારું નામ પરેશ ઘોઘારી, નંદનવન સોસાયટીનો મંત્રી છું. સિંગણપોર વિસ્તારમાં આવેલી આ સોસાયટી છે અને અમારો આશય મુખ્ય આ બોર્ડ મારવાનો એવો છે કે બહારના લોકો સતત ને સતત સોસાયટીમાં આવે છે, માસ્ક કે ડિસ્ટન્સ જાળવ્યા વગરના જે નીતિ નિયમો સરકારશ્રીના આદેશ પ્રમાણના છે એ નીતિ નિયમોનું પાલન થતું નથી. સોસાયટીના સંકલનથી અમે આ એક ઉદ્દેશ્ય સાથે નિર્ણય લીધો છે, ત્યારે આમાં સફળતા મહાન અંશે અમને મળી છે અને દરેક સોસાયટીમાં જો આવા રીતના કામ થતા રહે તો કતારગામમાં વધુને વધુ પરિસ્થિતિ વિકટ થતી બચી જાય.
હા, તમારી સોસાયટીમાં કેટલા કેસો નોંધાયા છે?
અમારી સોસાયટીમાં હાલ ત્રણ પોઝિટિવ કેસ.
વધુમાં કતારગામના નંદનવન સોસાયટીમાં બેનર લગાવવા પાછળનું કારણ કોરોના સંક્રમણને અટકાવવાનું છે તે જાણી શકાય છે. Azhar Qureshi, G twenty news.